શ્રી મુક્તમુનિ મહોત્સવ એવં શ્રી સદગુરુ શતાબ્દી મહોત્સવ લોયાધામમાં શ્રી કૃષ્ણ પ્રણામી ધર્માચાર્ય અનંતશ્રી વિભૂષિત જગદગુરુ આચાર્ય શ્રી કૃષ્ણમણીજી મહારાજે શું કહ્યું? આવો સાંભળીએ.
મધુર મધુર ગીતમ મંગલમ મંગલાનામ નિગમબલ્લી સત્ફલમ ચેત સ્વરૂપમ સકૃદપि પરિગીતમ શ્રદ્ધયા હેલયા વા ભૃગુવર નરમાત્રમ તારયેત કૃષ્ણ નામ ભૃગુવર નરમાત્રમ તારયેત કૃષ્ણ નામ. ભગવાન swaminarayan ના અંતેવાસી પરમ ભજનાનંદી એવા મુક્તાનંદ સ્વામીને આખો સંપ્રદાય ખૂબ સરસ રીતે જાણે છે, પણ એમના નામનું સ્થાન આખા સંપ્રદાયમાં જેને પ્રસ્થાપિત કર્યું હોય એવા સંપ્રદાયના ખૂબ જ વિદ્વાન, કર્મઠ, ભજનાનંદી સંત એવા પરમ આદરણીય શાસ્ત્રીજી શ્રી ઘનશ્યામ પ્રકાશ દાસજી સ્વામી, મંચમાં ઉપસ્થિત બધા જ આદરણીય સંતો, મનીષીઓ અને જેમણે આ કાર્યક્રમમાં આવવા માટે અમને ખાસ આમંત્રિત કર્યા એવા સ્વામી શ્રી સુબ્રત સ્વામીજી અને કે આપના પરમ ભક્ત જે વર્ષોથી મળતા હોય છે તો એવા શ્રી મહેશભાઈ, આ સભામાં ઉપસ્થિત સહુ હરિભક્તો, સત્સંગીજનો, ખૂબ આનંદનો અનુભવ થયો કે લોયા ગામ અહીં અહીંનો શાક ઉત્સવ આખા swaminarayan સંપ્રદાયમાં થાય છે અને જ્યાંથી આ શાક ઉત્સવ શરૂ થયેલ એ લોયા ગામને ધામ બનાવવાનું કાર્ય કે આ સ્વામીજી કરી રહ્યા છે એ ખરેખર સંપ્રદાય માટે તો ખૂબ પ્રસન્નતાની વાત છે જ, પણ અમે લોકો પણ જ્યારે સાંભળતા હોઈએ તો અમને આનંદ થાય. જંગલમાં મંગલનું કાર્ય કર્યું છે, તો હું સ્વામીજીને માટે શું કહું કે એમની સાથે આમ તો દૂરવાસથી જ મળવાનું થયેલું, પણ એમને નિષ્ઠા મુક્તાનંદ સ્વામીજીને માટે એમને પોતાના જીવનને સમર્પિત કર્યું, તો એ ખૂબ મોટું કાર્ય કર્યું છે. ભગવાન swaminarayan ના અંતેવાસી બીજા ઘણા સંતો છે. ગુણાતીતાનંદ સ્વામીજી એ જામનગરની બાજુના જ ગામના, અને મને પ્રમુખ સ્વામી મહારાજે કહ્યું હતું કે ગુણાતીતાનંદ સ્વામી પ્રણામી પરંપરા પ્રણામી સંપ્રદાયના પરિવારમાંથી આવેલા છે, વર્ષો પહેલાંની વાત. તો મને તો ત્યારે બહુ ખબર ન હતી swaminarayan સંપ્રદાયની બાબતમાં. તો એવા સંતો તો જેમને સંપ્રદાયને માટે ઘણું જ કામ કર્યું, અને હમણાં મને જાણીને આનંદ થયો કે મુક્તાનંદ સ્વામીજીએ તો નીલકંઠ વર્ણીજીને રોકીને અને બહુ જ મોટું કામ કર્યું કે જેના આધારે આજે swaminarayan સંપ્રદાય તો આખી દુનિયામાં એક બહુ જ મહત્વપૂર્ણ યોગદાન આપી રહેલ છે અને સનાતન ધર્મની ધ્વજાને ફરકાવી રહેલ છે. આજે આપણે બધા અલગ અલગ સંપ્રદાયોમાં છીએ, પણ મૂળ રૂપે ધર્મની જે સનાતન પરંપરા છે આપણે બધા એની સાથે છીએ.
એને જ આગળ વધારી રહ્યા છીએ. કે swaminarayan સંપ્રદાયમાં પણ ઘણા બધા સંત મનીષીઓ ભલે અલગ અલગ સ્થાનોને વિકસિત કરી રહ્યા છે, પણ અંતતો ગત્વા કે બધા તો સનાતન ધર્મના જ અંગો છે. સનાતન ધર્મને પરિપુષ્ટ કરવું, આખી દુનિયા માટે સાચો માર્ગ બતાવવું એ આપણા બધાનું કર્તવ્ય છે. તો મને સુવ્રત સ્વામીજીએ વાત કરેલી, તો આ ગામમાં કેવી પરિસ્થિતિ હતી અને તો સ્વામી ઘનશ્યામ પ્રકાશદાસજીએ ખૂબ પરિશ્રમ કર્યો, ઘણા બધા સંતોને જોડ્યા અને આ ગામને સરસ મજાનું ધામ બનાવવાનું કાર્ય કર્યું અને મંદિરનું પણ નવનિર્માણ થઈ રહ્યું છે. ગેટ અમે જોયું, જોકે અમને રસ્તા સુધી લેવા નહીં ગયા હોય ને તો આ મહેશભાઈએ બહુ સારું કાર્ય કર્યું, હું એમને ખૂબ ખૂબ સાધુવાદ આપું છું. તો અમને અહીં સુધી પહોંચવું હોય મુશ્કેલ પડે. તો આવા સ્થાનને સરસ મજાનું સ્વરૂપ આપીને તો ગામના નિવાસી લોકો માટે પણ ખૂબ મોટું કાર્ય કર્યું છે. તો સ્વામીજીને ખૂબ ખૂબ સાધુવાદ આપું છું. આજના સમયમાં જ્યારે આખી દુનિયામાં મારું તારું, મમત્વ અને પરત્વની ભાવના જળવાઈ રહી છે, તો એના હિસાબે સંઘર્ષો વધી રહ્યા છે. મારું અને તારું, મારું અને પરાય, આ ભાવના છે તો એ સંઘર્ષને ઊભું કરે. તો ત્યારે એના સ્થાનમાં બધાને સાચવી લેવામાં આવે, બધાને આવરી લેવામાં આવે, આ ભાવને શ્રીમદ ભગવદ્ ગીતામાં સમત્વ ભાવ કહેવામાં આવ્યું છે. મમત્વ પરત્વ નહીં, સમત્વ બાજુ જવું જોઈએ. આવું કાર્ય તો સ્વામી ઘનશ્યામ પ્રકાશદાસજીએ કર્યું અને એમને ટીમમાં જેટલા પણ સાધુ સંતો છે, સુવ્રત સ્વામી જેવા ખૂબ કર્મઠ સંતો, તો એ બધાને પણ હું ખૂબ ખૂબ બિરદાવું છું. તો એમ તો swaminarayan સંપ્રદાયમાં સંતોની ખાણ છે. આજે સંતોને શોધવું હોય ને તો એ મુશ્કેલી. તો એમાં જ્યારે પણ અમારે swaminarayan સંપ્રદાયના કોઈ પણ કાર્યક્રમોમાં જવું હોય તો બધા ભગવાધારી સંતો તો એટલી સરસ રીતે શોભાયમાન દેખાય તો અમને આનંદ થાય કે ખરેખર તો સંપ્રદાયે ખૂબ સારું કાર્ય કર્યું છે. ઠીક છે કે આપણે જે જે પરંપરાઓમાં હોઈએ એ પરંપરાને વિકસિત કરવું એ આપણો ધર્મ છે, આપણું કર્તવ્ય છે, તેને વિકસિત કરવું જોઈએ. તો એના માધ્યમથી સમાજને એક સારો સંદેશ પ્રાપ્ત થાય. ગુજરાતમાં તો જ્યાં જ્યાં પણ જઈએ ને, તમે લોકો ભલે કોઈ પણ ગામડાઓમાં ગયા હોઈએ, અજાણ્યો માણસ આવે, બાળક હોય કે મોટી ઉંમરના, તો એ અમારી સાથે અભિવાદન માટે કહેતા હોય. ઘણી જગ્યાઓમાં મેં સાંભળ્યું છે, જય swaminarayan. તમે કઈ જય swaminarayan. તો એમાં આ swaminarayan સંપ્રદાયનો પ્રભાવ તો મને ખૂબ આનંદ થયો. ભગવાન swaminarayan અને એમના અંતેવાસીઓ, એમાંથી મુક્તાનંદ સ્વામી જેમના ભજનો અમે ઘણી વખત સાંભળતા હોઈએ, અમને આનંદ થાય. ભજનાનંદી સંતો, એમના ભજનો, એમના વચનો એ હૃદયને સ્પર્શ. કેમ કે જીવનમાં બીજી બીજા ઐશ્વર્યોનું સ્થાન છે, ઘણું બધું સ્થાન છે, એની આજે આવશ્યકતા પણ છે, પણ ભજન છે એ સૌથી મહત્વપૂર્ણ છે. બધી સાધનાઓમાં પ્રેમથી ભજન તો એ ઊંચી સાધનાઓમાં આવે. તો મુક્તા કરવા માટે મહાપુરુષોએ ભક્તિનો જ માર્ગ પ્રસ્તુત પ્રશસ્ત કર્યો છે. એટલે ભક્તિ માર્ગી સંપ્રદાયો એ આજે આખા સમાજને એક માણસનો ભાવ હોય એ ભાવને સાચી દિશા આપવા માટે ખૂબ સારા કાર્યો કરી રહેલ છે. તો અહીં મંદિરનું નિર્માણ સરસ મજાનો આરંભ થયો છે. તો જ્યારે આ પૂર્ણ થશે તો ત્યારે કેટલા બધા ભક્તો એનો લાભ લેશે, આખા ગામના લોકો લાભ લેશે. અને આ લોયા ગામ ખરેખર આપ સૌએ જે નામ આપ્યું છે લોયા ધામ, તો ખરેખર એ લોયા ધામ તરીકે પ્રસિદ્ધ થશે. તો તો એ ભગવાન swaminarayan અને એમની સાથે મુક્તાનંદ સ્વામીજીના નામને રોશન કરશે. તો એમાં જેમનો ખૂબ મોટો ફાળો હશે તો એ સ્વામીજીનો ફાળો હશે. તો સ્વામીજીએ ખૂબ સારું કાર્ય કર્યું છે. હું હવે જ્ઞાન ઉપદેશની વાતો તો અહીં ખૂબ થઈ, એટલે હું એ દિશા ઉપર ના જઈને સમય પણ થયો છે, અત્યારે વિરામનો સમય થયો છે, પછી અપરાહ્નના સમયમાં આ બધા ફરીથી સભામાં જોડાવાના, એટલે હું ફરી ફરી બિરદાવીને મારી વાણીને વિરામ આપું છું. તો આખા વિશ્વનું કલ્યાણ થાય, ધર્મના ધ્વજને કે આપ ખૂબ સરસ રીતે ફરકાવો અને આખી દુનિયાને લાભ આપો, તો આખી દુનિયાનું ભલું થાય. તો એના માટેના આપ સૌના પ્રયત્નો ખૂબ સારા છે. બધાનો ભાવ ભક્તિ બાજુ જાય તો કલયુગમાં ભક્તિ સર્વોપરી છે, એટલે એ સર્વોપરી ભક્તિને આગળ વધારવાનું કાર્ય આપ સૌ કરી રહ્યા છો. એ બદલ ફરી ફરી સાધુવાદ આપીને હું મારી વાણીને વિરામ આપું છું અને સૌને ખૂબ ખૂબ સાધુવાદ, ખૂબ ખૂબ ધન્યવાદ. બધા સંતોને પણ અભિવાદન અને બધા ભક્તોને પણ ખૂબ ખૂબ સાધુવાદ. એની સાથે જ હું મારી વાણીને વિરામ આપું છું.